જો ભાઈ મૂકી દીધું. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં દેશો. તો જો આજે તો છે ભાઈ શિક્ષક દિવસ ને કોલેજમાં તો ભાઈ બ્રિજેશ ને પ્રકાશ રહેશે. એક પ્રકાશ ઇકો રાખેલું છે અને બ્રિજેશે ઓડિટિંગ રાખેલું છે. હું રહ્યો નથી, કેમ કે મને એવું ગમે નહીં શિક્ષક બનવું કારવું વગેરે મને ગમે નહીં. એ બે રહ્યા છે. અને જો ભાઈ આજે તે કોલેજમાં લેક્ચર તો આવશે, પણ અમારા લેક્ચર આવશે, એમ ટૂંકમાં અમે ભણાવતા હશું એવા લેક્ચર આવશે. અને 3 લેક્ચર આવે, એમાંથી 2 તો ઓલા ભાઈ લે અને ત્રીજું કોક સાહેબ બાહેબનો આવવો હોય તો આવે, નહીંતર પછી કોલેજ હતી ભાઈ રજા પડી જાય. તો જો અત્યારે તો જો જસ્ટ આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર. અને અત્યારે તો જો ભાઈ હું નીકળી ગયો છું, મારે લેવું છે ફોનનું કવર, એટલા માટે હું જાઉં છું ફોનનું કવર લેવા માટે. દુકાન ભાઈ બંને ખોલી છે, હવે દેખાડે જે હશે ગમશે એ લેવું આપણે. તો મિત્રો કવર તો મેં જોયા, પણ મારે જેવું જોતું હતું ટેપી એવું મને મળ્યું નથી. તો હવે હું પાછો જાઉં છું ઘરે ને બ્રિજેશને ફોન કર્યો છે, આવે છે મને લેવા માટે. મિત્રો ઘરે તો આવી ગયો છે અને બેગ પણ લઈ લીધું છે. હવે બ્રિજેશ પાસે જાઉં છું, એ મારી વાટે જ ઊભો છે. તો હાલો પેલા આપણે જઈએ છીએ. બ્રિજેશ પાસે આવી ગયો ને આજે ભાઈ બ્રિજેશ શિક્ષક દિવસમાં શિક્ષક બિના છે. કયો વિષય ભાઈ?
ઓડિટિંગ.
ઓડિટિંગ પ્રતો રહ્યો છે ને આજે. તો હાલો હવે ડાયરેક્ટ જાય સીધા કોલેજ.
પોતાનો બર્થડે છે ને આજે?
બર્થડે છે એ કહેવાનું ના જઈને. હાલો કોલેજ જઈએ પાછા મંદિરે. મિની બ્લોગમાં તમે જોતા દેશો મંદિર આવેલ. તો હાલો પેલા આપણે દર્શન કરી લઈએ. બ્રિજેશ તો જો ભાઈ વ્યો ગયો આગળ, હવે હું દર્શન કરી લઈએ. જો લોટ જ લઈ લીધો ને આપણે આજ મહાદેવને ચડાવી દઈએ. રોજા તો ચડાવતા પણ લોકમાં દેખાડું નહીં. આજે લઈ લીધો છે લોટો ને જો ભાઈ પાણીનો ભરીને આજે ચડાવીએ. બ્રિજેશ તો લોટો લઈને અંદર ગયો છે ચડાવવા, તો હું ચડાવી દઉં. બ્રિજેશે ચાંદલો કરી લીધો ભાઈ, મને કરી દે, હું કરી લઉં હાથે રહેવા દે. ઘાટો કરવો જ, ઘાટો નથી થતો, ઘાટો ઘાટો કરવો થઈ ગયો ને રેડી. તો દર્શન તો કરી લીધા છે, હવે જાય છે કોલેજે. અને આજે કાંઈ લેક્ચર આવવાના છે નહીં, કેમ કે આ બધા સિનિયરો છે ને એ લેક્ચર લેવાના છે અમારા ક્લાસના સિનિયરો લેક્ચર લેવાના છે. તો આજ કાંઈ લેક્ચર આવશે નહીં, આવશે તો વધીને એક પ્રોફેસરનો આવશે.
એ એક પ્રોફેસરનો નહીં આવે આજે,
જોયું જાય હવે.
જો આપણે કોલેજ પહોંચી ગયા છે ને જાય છે હવે. પ્રકાશભાઈ માથે આવી છે. આજે છે ભગાનો બર્થડે, હેપી બર્થડે ભાઈ. Thank you. કયા વિષયના પ્રોફેસર? ઇકોનોમિક્સ. આ ઓડિટિંગ. તુષારભાઈ પ્રિન્સિપલ બન્યા છે એક માટે લખે છે બધું. બધાને જ લેક્ચર લેવાનો છે. હું તો જો ભાઈ ક્લાસમાં જાઉં છું હવે.
A few moments later.
ક્લાસમાં તે કઈ છોકરો નથી. જો હું આ બધા પ્રકાશને એ બધા શિક્ષકો બન્યા હતા એક દિવસ માટે, અને આ બેઠા હતા. હું એના વ્યવસ બેહવા માટે ને જો એ બધા લેક્ચર લેવા ગયા છે. આખો ક્લાસ ખાલી છે. તો એ આવશે પછી 3 વાગે રજા પડશે કોલેજની, પછી આપણે જવું સીધા ઘરે. તો એ જો બધા લેક્ચર લેવા ગયા છે અત્યારે હાલમાં. એકલો જ બેઠો હતો ને આ બધા જો આવ્યા છે. કેવો લેક્ચર રહ્યો પ્રકાશભાઈ તમારો? બરોબર બ્રિજેશ,
અરે મારો ભાઈ, પિન ડ્રોપ સાયલેન્સ હતો ક્લાસમાં, બહુ મજા આવી ગઈ આજે ભણાવવાની.
એમ ને?
કેવા સારા વિદ્યાર્થી હતા.
સારો અનુભવ કે ભાઈ કેવો રહ્યો?
બસ અનુભવમાં કાંઈ છે નહીં. લેક્ચર જો સારો આની ભાઈ જેમ આપણે ચેપ્ટર 2 પૂરું કરાવ્યું મુકેશ સરનું, બાકી કઈ છે નહીં.
મને વાત મળી બ્રિજેશે બધાને મોટિવેશન કર્યા.
હા, મોટિવેશન કરાવ્યું નીચે છે બધાને મોટિવેશન. લેક્ચર કાંઈ લીધો નથી ભાઈ, તો આખી રાત ગણપત દાદામાં હતા.
અરે મેં લેક્ચર લીધો મારો ભાઈ,
બધાને તો રિયરમાં ગિફ્ટ મળેલું છે, પણ મને આ મફત મળ્યું છે. આ બધાને જો મળ્યું ને મને યારે દીધું, બરોબર ને દાદા? થોડી એની સેવા કરી એટલે આ મળ્યું છે. શું પેન હે બેહવાની સેવા, ખાલી બેઠો જ છું તોય ગિફ્ટ મળ્યું છે, સારી વાત કહેવાય.
બેહવાની સેવા કરી હતી.
હવે તો બધા લેક્ચર આમ પૂરા થઈ ગયા છે ને તમારે? પૂરા થઈ ગયા ને? હવે જ લેક્ચર પૂરા થઈ ગયા છે. હવે અમે જઈએ છીએ, બધું હંકેલો કરી બધાને તો બે એક બે બધું અહીંયા જ પીડ્યું છે, તો હવે જઈએ છીએ સીધા ઘરે. તો હાલો ઘરે જઈને મળીએ. જો કોલેજ પતાવીને બધું આમ શિક્ષક દિવસ ઉજવી નાખ્યો છે ને હવે જઈએ છીએ સીધા ઘરે અને બ્રિજેશ પણ જાય છે ઘરે. કેવો લાગ્યો ભાઈ તમને આજનો દિવસ?
બહુ સરસ, ખૂબ શિક્ષક બન્યા જેવું છે. શિક્ષક દિવસના દિવસે બન્યા જેવું છે, બાકી આડા દિવસે બન્યા જેવું નથી.
હા, એમ મેં કીધું આમ શિક્ષક બન્યા જેવું તો તમને લાગતું તો નથી શોભા દે શિક્ષક બન્યા જેવું. કોલેજે તો આવી ગયો છું ને વાગી ગયા છે 3:45 અને મને લાગે છે ભૂખ અને અંદરથી જો આખું ટી શર્ટ પરસેવો ને પરસેવો જ છે. તો જો ભાઈ અત્યારે કાવ્યબેન આવ્યા છે. કાવ્યબેન વાંચતા હતા ચોપડી લઈને. શું વાંચતી હતી? હે ઈ હું ઈ હું ઈ હું શું લીધું? એ આવે સાહેબે આપેલું છે હો, એ તારું નથી. હાલ નીકળ. તો જો ગિફ્ટ આપ્યું તું મારા સાહેબે, એ જો ભાઈ લે છે. આપણે તો ભાઈ કાંઈ કામ કર્યું નહોતું ને મફતનું ગિફ્ટ મળ્યું. હજી ઊભી હો તો, હજી ઊભી. જોવેશ એમ થોડું મળી જાય, મારા સાહેબે આપ્યું, હું થોડું આપી દઉં. નીકળ નીકળ, વહી જા જા જા, વહી જા. ફાઇનલી મિત્રો જો જમી કરવીને તો થઈ ગયો છે ઊભો અને આગળની સોસાયટીથી ફોન આવ્યો હતો કે ગણપતિની મૂર્તિ લેવા જવાની છે તો માંડવામાં આવજો. તો હું તો જો ના જાઉં છું, તો હાલો આપણે માંડવે જઈએ. જો ભાઈ ગણપતિની મૂર્તિ લેવા નીકળી ગયા છે, હું ને કૌશિકભાઈ જાય છે, બરોબર ને ભાઈ કૌશિકભાઈ? ને આ બાકીના બધા જો આગળ જાય છે, તો હાલો આપણે જઈએ, ત્યાં જઈને લેવાની છે ગણપતિ દાદાની મૂર્તિ. આપણે જો આવી ગયા છે જ્યાં મૂર્તિ લેવાની હતી ત્યાંથી મૂર્તિના ફાઇનલ ડન. જો આપણે આ મૂર્તિ છે. હા હા, પેંડા નથી લાડવા છે, જરીક આમ તો હાલ છે. કેટલા ખાધા?
5.
बड़ा हरामी हो बेटा।
હે બાકીના હાટું રહેવા દે.
5.
ગામને પેંડા દેવાના થતા જ નથી. જો ભાઈ ડીકીમાં રાખે છે પેંડા, પેંડાની સોરી લાડવા. મોદીના બહુ ભાવે ભાઈ પ્રીતભાઈને. નથી ખુલતું, હું લેતો જાવ તો તારે નો જોતો હોય તો.
લે ભલા ખાય એમ ખા.
બીજા બધા જો અંદર મૂર્તિ જોવે છે. અમે બે ખાઈને મગ.
મારા પપ્પાની મૂર્તિ છે.
હા તારા બાપા જ છે, ગણપતિ દાદા બધાના બાપા જ છે, તારા એકના નહીં. મૂર્તિમાં થોડું ઘણું કલર કામ બાકી હતું ને મુહૂર્ત પણ વયું ગયું હતું, એટલે માટે જો જાય છે પાછા ઘરે. મિત્રો મૂર્તિ તો લાવ્યો નથી કારણ કે મુહૂર્ત પણ વયું ગયું હતું અને મૂર્તિમાં થોડું ઘણું કલર કામ પણ બાકી હતું, એટલા માટે મૂર્તિ લાવ્યો નથી. જો રાતે જાવું લેવા તો અમે તો લઈ આવશું. અને જો બધા આવે છે વાહ, અમે તો વહેલા વી આવ્યા હતા, એ બધા બધા વાહે આવે છે. તો રાતે મૂર્તિ લાવશું ને તો અહીંયા જ મૂકશું, કારણ કે વરસાદ બરસાદ આવ્યો હોય ને પાણી બાણી પીડ્યું હોય તો કાંઈ ગણપતિ દાદાને થાય નહીં ને સારી એવી જગ્યા છે ટેબલમાં, તો લાવશું ને રાતે જો ભાઈ પછી અહીંયા મૂકી દઉં. ને ઓલા બધા જ જો જે આવ્યા નથી બધા આવવાના છે. હું જો એકલો માંડો આમ છું, કૌશિકભાઈ હતા એ મને ઉતારીને વયા ગયા છે ને પ્રીત ને એ બધા ભાઈબંધો આગળ આવે છે. મિત્રો માંડવેથી તો આવી ગયો છું ઘરે અને હવે રાતે જઈએ મૂર્તિ લેવા, ત્યારે હું તમને બ્લોગમાં કન્ટિન્યુ દેખાડીશ.
One eternity later.
રાતના ટાઈમે તો જો ભાઈ જમી કરવીને થઈ ગયો છું ઊભો ને હવે માંડવીથી પાછો ફોન આવ્યો છે કે જવું છે, હાલો. રાતના વાગ્યા 11:30 ને મુહૂર્ત પણ સારું છે, હવે હું જાઉં છું માંડવી, પછી નાલી જાય છે સીધા મૂર્તિ લેવા માટે. તો બધા મંડપેથી જો ભેગા થઈને હવે જાય છે ગણપતિ દાદાની મૂર્તિ લેવા અને બધા જો ભાઈ વાહે આવે છે.
ચાલો ગણપતિ બાપ્પા
ઓરિયા
અમે જઈએ છીએ તુષારભાઈ સાથે ગણપતિ દાદા લેવા.
જય હો ગણપતિ બાપા.
બપોરે તો મેળ ન આવ્યો ભાઈ, અત્યારે લેવા જાય છે, બરોબર ને?
હા, બરોબર છે, બરોબર છે.
ગાંધી નિવાસ ગણેશ મહોત્સવમાં સૌ દર્શન કરવાનો લાભ લેવો.
કેમ હું તો આગળ રાખી દઉં ને પછી
આપણે મૂર્તિ લેવાની હતી જગ્યાએ પહોંચી ગયા છે ને. જો ભાઈ તારો ભાઈ નથી આવ્યો હજી, ઓલી બાજુલી ફરી ફરીને અમે બધા તો અહીં આવ્યા છે ને, એ સામેલી ફરીને આવશે.
આવે છે. ચાર ચાર
કેટલા હજી જો ભાઈ લાડવા હાચવાયરા પીડા છે. કૌશિકભાઈ ખોટું બોલ્યા હતા કે એક જ લાડવો પીડો, એકલા એકલા ખાવાનું એમ ને. અડધો આપી દો લ્યો પ્રસાદ, હજી નાખ, મને બહુ ભાવે તારી જેમ. એ આખો નહીં ભાઈ, ભલું
પાછો મેં કીધું.
સામે ફરીને આવે. હજી કોઈ આવ્યું નથી, અમે 4 જણા આવ્યા. મામા, જનેશ દાદા, પ્રેત ના હું એનો ભાઈ નહીં આવે છે. આમથી આવવાના હતા ને અહીંથી આવ્યા હો. હા કૌશિકભાઈ ને કેબી ભાઈ આવ્યા.
કરાવવાનું છે.
આપણી ફાઇનલ જો મૂર્તિ થઈ ગઈ છે, કલર બલર થઈને
પહેલેથી સાઈડમાં જ મેક ને એટલે અહીંયા ઓલી ગાડી આવશે.
એ પીતલા તિરુપતિ બાલાજીનો જે ફોટો છે ને મંદિરનો
હવે લઈ જવાની છે આપણે એને મંડપે.
ઈ કાઢો પેલા.
મેઇન એન્ટ્રી
ફાઇનલ અમારા ગણપતિ દાદા પાસે પહોંચી ગયા છીએ. ધ્રુવભાઈ અમારી સાથે છે,
બધા આવી ગયા આમ ગણવાના તો
કલ્પેશભાઈ પારેખ અમારી સાથે છે.
ગણપતિ બાપા મોરી અને અંકુરભાઈ અમારા વડીલ શ્રી સાથે બાલ બચ્ચા પાર્ટી પણ છે.
કેવા માંગશો અમે બધા.
હા, તમે બધા.
તો જો મૂર્તિ તો આપણે લીધી છે ને હવે આઈસરમાં મૂકી આવીએ, બધા મૂકે છે. જાને ભાઈ પ્રીત હેલ્પ કરાવો થોડીક. નથી જવું?
નહીં, નીંદર આવે છે.
નીંદર આવે છે, મને પણ આવે છે. મારે જે વિડીયો એડિટિંગ કરવાનો બાકી છે. એવું ભાઈ મૂર્તિ જ મૂકે છે.
ઉપર ચડ્યા પછી નહીં ફાવે.
મોટી મૂર્તિ જ નહીં પણ નાની મૂર્તિનો ભાર તો પ્રીતે લઈ લીધો છે, બરોબર ને? જો મંગલ મૂર્તિ લઈ લીધી છે ને જો ભાઈ ફાઇનલી મૂર્તિ પણ મૂકે છે આપણે. હું જ જો ક્યાં ચડીને ઉતરું છું ને મૂર્તિ મૂકી દીધી છે ફાઇનલ લઈને. મૂર્તિ જ લઈ લીધી ને જાય છે મહુવા આપણા મંડપે મૂકવા માટે.
જોજો મામા, ઘડીક હવે આ રોદા આવશે એટલે બધાને રાખજો. પાણી થતો ને એટલે નિકોસમાં ફર્સ્ટ ક્લાસ આવી જાય. છૂટી મેકી જાવ તો હજી
તો મૂર્તિ લઈને આવી ગયા છે આપણા મંડપે.
આમ થોડીક અંદર દબી દીજો.
કૌશિકભાઈ ને મૂકી દે, હાલો અંદર. હવે મૂર્તિ જ જો ભાઈ મૂકી દીધી. તો મૂર્તિ તો મૂકી કરવી દીધી છે ને હવે જો હું જાઉં છું સીધો ઘરે. તો જો ઘરે તો પહોંચી ગયો છું ને આ વિડીયોને એન્ડ કરું છું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.